સોમનાથ જિલ્લાના Veraval તાલુકામાં આવેલું બાદલપરા ગામ છેલ્લા 25 વર્ષથી જન્માષ્ટમી મહોત્સવની ભવ્ય ઉજવણી માટે જાણીતું છે. આ વર્ષે પણ ગ્રામ પંચાયત પાસેના વિશાળ મેદાનમાં 2 દિવસીય જન્માષ્ટમી ઉત્સવની તડામાર તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. આ ગામ જે તલાલાના ધારાસભ્ય ભગવાન બારડનું વતન છે, તે શ્રેષ્ઠ ગ્રામ પંચાયત આદર્શ ગામના એવોર્ડથી સન્માનિત છે. બાદલપરા ગામમાં સીસીટીવી કેમેરા, કચરા ગાડી, ધાર્મિક નામોવાળી શેરીઓ અને કુદરતી સૌંદર્યનું અનોખું ઉદાહરણ જોવા મળે છે. જસુભાઈ બારડના નાનાભાઈ અને ધારાસભ્ય ભગવાન બારડની જહેમતથી આ વર્ષે પણ જન્માષ્ટમીનું મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. 2 દિવસ માટે 40 મીટરથી વધુ લંબાઈની બાબા અમરનાથની ગુફા બનાવવામાં આવે છે, જેના દર્શનથી શ્રદ્ધાળુઓને અમરનાથની યાત્રાની અનુભૂતિ થાય છે. ભીખુ બારડ સહિત 250 યુવાનોની ટીમ આ તૈયારીમાં જોડાઈ. આ ઉજવણી ગીર સોમનાથ જિલ્લાનું આકર્ષણનું કેન્દ્ર બની રહી છે.
બાબા અમરનાથની ગુફાના દર્શનનું આયોજન કરીએ છીએ અને બહુ સારી રીતે અને દર વર્ષે હજારો યાત્રિકો અને દર્શનાર્થીઓ આવે છે અને ગામના તમામ યુવાનો અને ગામ લોકો બધા સાથે મળીને છેલ્લા 15 દિવસથી અમે આયોજન કરીએ છીએ. એમાં 30થી 40 મીટરની ગુફા હોય છે, જેમાં બરફમાં હાલીને જવાનું અને બાબા અમરનાથના દર્શન કરવાના. ત્યારબાદ મેળા જેવું આયોજન હોય, સરખા હોય. આ વર્ષે તો જો કે વરસાદ નથી એટલે તળાવ નથી ભરાણું, એટલે બોટિંગ નથી, બાકી તો દર વખતે બોટિંગ પણ હોય છે.